ઇન્કમટેક્સ દિવસ નિમિત્તે આયકર વિભાગ દ્વારા આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઇન્કમટેક્સ દિવસ નિમિત્તે આયકર વિભાગ દ્વારા આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ ખાતે આયકર વિભાગ દ્વારા આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રીશ્રીએ દેશ અને રાજ્યની વિકાસ ગાથામાં કરવેરા થકી પોતાનું અનન્ય યોગદાન આપતા ગુજરાતના અગ્રણી કરદાતાઓનું સન્માન કર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ આયકર વિભાગના કર્મયોગીઓને વિકાસના વિશ્વકર્મા અને દેશની આર્થિક સક્ષમતાના પ્રહરી ગણાવ્યા હતા. તેમણે જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં કરદાતાઓની મૂડીનું જનકલ્યાણની યોજનાઓમાં સુયોગ્ય રીતે ઉપયોગ થઈ રહ્યો છે. મુખ્યમંત્રીશ્રીએ ડિજિટલ સેવાઓથી આયકર સુવિધામાં આવેલી પારદર્શિતા અને પ્રામાણિકતા વિશે પણ વાત કરી હતી. કેન્દ્રીય બજેટ 2024-25માં કરવેરાને સરળ બનાવવા તથા કરદાતાઓની સેવા સુવિધામાં સુધારો કરવાના કેન્દ્ર સરકારના પ્રયાસોની પણ તેમણે પ્રશંસા કરી હતી. આ પ્રસંગે ઇન્કમટેક્સ વિભાગના સૌ કર્મયોગીઓને આયકર દિવસની હાર્દિક શુભેચ્છા પાઠવી હતી. કરવેરા થકી રાષ્ટ્રના વિકાસમાં તેમજ અર્થવ્યવસ્થાને મજબૂત બનાવવામાં અમૂલ્ય યોગદાન આપી રહેલા રાજ્યના અગ્રણી કરદાતાઓનું સન્માન કર્યું હતું. તો નાગરિકો ઈમાનદારીથી ટેક્સ ભરે અને ટેક્સની પાઈ પાઈનો સદુપયોગ વિકાસના કામોમાં થાય તે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સુશાસનમાં શક્ય બન્યું છે. વીતેલા 10 વર્ષોમાં દેશમાં ડિજિટલ ટેકનોલોજીના ઉપયોગ દ્વારા ટેક્સ કલેક્શનની સમગ્ર પ્રક્રિયામાં પારદર્શિતા અને સરળતા આવી છે. આપણા માટે ગૌરવની વાત છે કે કરવેરો ભરવા બાબતે ગુજરાત દેશમાં અગ્રીમ હરોળમાં છે. વર્ષ 2023-24માં કુલ મળી 64,340 કરોડ રૂપિયાનું ટેક્સ કલેક્શન ગુજરાતમાંથી થયું છે. ટેક્સ એ રાષ્ટ્રના વિકાસ માટે નાણાં પ્રાપ્તિનું મુખ્ય સાધન છે. આપણે સૌ વિકસિત ભારતના નિર્માણ માટે પૂરી પ્રમાણિકતા અને ઉત્સાહથી ટેક્સ ભરીએ એ જ અભ્યર્થના.